જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં બિયારણ વિતરણમાં અવ્યવસ્થા સર્જાતા ખેડૂતોમાં રોષ. યુનિવર્સિટીએ વોટ્સએપ મેસેજ મારફતે ખેડૂતોને અડદ અને તલના બિયારણ લેવા માટેની જાણ કરી હતી, પરંતુ બિયારણ લેવા આવનાર દરેક ખેડૂતોને ટોકન ન મળતા તેઓ રોષે ભરાયા. જોકે કૃષિ યુનિવર્સિટીના અધિકારીઓનું કહેવું છે કે ખેડૂતોની સંખ્યા વધી જતા અવ્યવસ્થા સર્જાઈ, દરેક ખેડૂતોને બિયારણ મળે તે માટે પ્રયાસ હાથ ધરાય છે. તો કૃષિ યુનિવર્સિટીમાં બીજ વિતરણને લઈ અને અવ્યવસ્થા જોવા મળી રહી છે. ખેડૂતો આ તરફ રોષે ભરાયા છે, કારણ કે તેમને બિયારણ નથી મળી રહ્યું. નિર્ધારિત બિયારણનો જથ્થો ન મળતો હોવાની ખેડૂતો નીરાવ છે. વોટ્સએપ મેસેજથી યુનિવર્સિટીએ બિયારણ વિતરણની જાણકારી આપી હતી. ખેડૂતોની સંખ્યા વધી ગઈ, જેના કારણે આ અવ્યવસ્થા સર્જાઈ હોવાની વાત કૃષિ યુનિવર્સિટીએ કહી છે. દરેક ખેડૂતોને બિયારણ મળે તે માટે પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. તો જૂનાગઢમાં બીજ વિતરણમાં ભારે અવ્યવસ્થા જોવા મળી રહી છે. આપ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો.
અમે અહીંયા તલ અને અડદના બિયારણ માટે આવ્યા છીએ. સવારે 5 વાગ્યાના અહીંયા બેસાડ્યા છે, કોઈ જવાબ આપતા નથી અને આનો કોઈ નિર્ણય આપતા નથી. આ લોકોને પૂછવા જઈએ ઓફિસમાં તો એમ કહે છે કે અમારા ઉચ્ચ અધિકારી ફંક્શનમાં છે, અગર છે તો મિટિંગમાં છે, બરોબર? તો એટલા હજારોની સંખ્યામાં ખેડૂતને બોલાવ્યા તો આનો કોઈ નિર્ણય નથી. અમે ખેડૂત લોકોએ સંગઠન કરી અને નિર્ણય લીધો કે 20 બેગને બદલે 10 બેગ આપો, પણ બિયારણ આપો. અધિકારી અત્યારે ઓફિસ છોડી અને નીકળી ગયા છે. અમારી માંગ એ જ છે કે જે કંઈ તમે ઓનલાઈન કે ઓફલાઈન કે સોશિયલ મીડિયા કે ન્યૂઝપેપરમાં આપ્યું છે, જે તમે નિયમ અનુસાર પહેલા જે જાહેરાત કરી છે એ રીતે અમને બિયારણ આપો, અમારે ઓનલાઈન જોતું નથી.
રોષ તેઓ વ્યક્ત કરતા જોવા મળ્યા. બિયારણ લેવા માટે ખેડૂતોની લાઈનો લાગી છે, અવ્યવસ્થા સર્જાઈ છે. બીજ વિતરણમાં વોટ્સએપ દ્વારા મેસેજ કરવામાં આવ્યા હતા યુનિવર્સિટી દ્વારા. ખેડૂતોની સંખ્યા વધી ગઈ, જેના કારણે અવ્યવસ્થા થઈ.